અલ્યા હરા નવ થઈ ગયા, મારા ભજનમાં જવાનું હોય ને, ભજનમાં જવાનું આ બધું મેળવું એ પડશે મારે તો. ભજનમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, બધા બૂમો એ પારવાના, ખાટલું એ પાછું મેળવું પડશે. ટાઈમ બહુ થઈ ગયો ભજનમાં જવાનો, સાડા નવ થઈ ગયા છે. અને પેલા બધા બૂમો પારસી મારતો.
ભગત
બોલો ઓપરેટર.
શું હેડે
ભજનમાં જવું હું.
યાર? ભજનમાં હેડે પણ પોણી વાળા તમારે તો
અલે યાર ભજનમાં જ્યાં વગર ચાલે એવું નહીં, ના તો બીચ છે.
યાર પચીસ દાડા થઈ ગયા પોણી વાળે તમારે.
પછી દાડા ત્યાં આમાં આજનો દાડો રવા દો ને તાર, આમાં આજનો દાડો રવા દો કે કાલ બાલ વાળી
પણ હું કઈ જાય મને કહેતા નહીં. પણ પોનથી બહુ બધો ગાળવાનું ચાલુ થઈ ગયું.
એ ગાળવાનું ચાલુ થયો, પણ આમાં આજ રોમાપીરની બીચ છે એને યાર શું કરવું? હવે ભજનમાં જ્યાંનું બધા વાટ જોઈ રહ્યા, ના તો ફોનમાં ચાર્જિંગ નહીં, નકર ફોનમાં ચાલુ ને ચાલુ રહ્યું ફોન આપવાના.
હા, હું તો પછી પોણી તો વાળવું પડશે. અત્યારે તને બોલાવું ક્યાં?
તો આજનો દાડો ગમે તે કરો,
ના, બહુ પડશે યાર.
કારણ કે હારું ભજનમાં જ્યાં વગર ને ચાલે એવું નહીં.
શું કરશે તાન?
તમે કોઈ કરો ગમે તે.
નહીં આવો તાન?
ના યાર, મારા ભજનમાં જ્યાં વગર ચાલે એવું નહીં.
હા તાન જો તાન કાલ કાલ હું કરીએ કોક.
હારું તાન મારા ભજનમાં જ્યાં વગર નહીં ચાલે એવું. આજ તો બીચ છે એટલે ભજનમાં તો જવું જ પડે યાર.
હા તાન હેલો, હું કોકને બોલાવું હો.
હાર હું જઉં તાર.
એ આવતા સંતોને આદર પાવન એ વાલા, આવતા સંતોને આદર પાવન એ, ભગતો ઈનો પાવન થઈએ હો જી હો. મહાધર્મ જીલો સતો ધર્મ જીલો, મહાધર્મ જીલો તોડલ કાની રાણી તોડલ કહું તો કાકિયાની હો જી હો. મહાધર્મ જીલો જાણે જાની રાણી, સતો ધર્મ જીલો તોડલ ગાની રાણી.
એ હસતા મુખ જેના મન ઘણા મોટડા, હસતા મુખ જેના મન ઘણા મોટડા, કાયા કુરબાન કરી દઈએ હો જી હો. મહાધર્મ દિલો જાને જાની રાની, સતો ધર્મ દિલો તોડલ જાની રાની.
હું આવું ને,
એ રંગના યોજનાન પ્રેમના પાથરના, રંગના યોજનાન પ્રેમના પાથરના, કાયા કુરબાન કરી દઈએ હો જી હો. મહાધર્મ દિલો જાણે જાની રાની, સતો ધર્મ દિલો તોરલ જાની રાની. એ હાથમાં બાલો લાગે મનવાલો, હાથમાં બાલો. એ રણુજે મન
આ ભગત આ ભગત હોય ને, આપણા યોના ઘેર ચોરી જ કરી દઈએ.
ઓહો.
હોકે એર્યા હોય નાચે જતા હવારે યોન.
હવે હેડો, આપણે બે ચોરી કરી લઈએ.
બેસ હોય તમે બેસ.
હા બે.
હા, ભગત ને તો જોયા ને ભજનમાં નાચે એ યોના ઘેર આજ તો ના હોય ને તો ઈકને ચોરી કરી દઈએ.
ઓહો ઓહો. ભગત ના ઘેર તો શું મળવાનું?
અલ્યા તને ખબર નહીં, એ ભગતના ઘેર તો ખાસું બધું હોય. ઈવન છોરીના લગન લીધો ને તે મને મારા રોજની બેઠક ઈકન તે મને બધી વાત કરે.
હા હા.
તે ઈવાના ઘેર હે ને તિજોરી દાગીના પડ્યા, મારા ભારત જ મેં લેલા.
દાગીના પડે.
ઓહો, તે હતા તો એ હોય નાચે અને આપણો વૈકન ઈવાનું બધું કરી નાખીએ, બધું ચોરી કરીને લઈ જ જઈએ.
હા હા
<laughs> પછી ઓકે ખોરતા લે જલ્દી.
હા.
એટલે તો હું તને ભજનમાં વૈકન ના વાત કરીને લઈને આવ્યો.
ઓ ઓ હેલો.
લે જલ્દી.
જલ્દી જલ્દી, બરોબર.
જલ્દી જલ્દી.
એ ઉભર, મારી વાત સાંભળ.
હા.
તું ના હોય ને તો પેલા જોઈએ આય, એના ઘેર કોઈ હતો નહીં ને, કારણ કે એરિયા તો જે આવ્યું ભજનમાં નહીં ના તો કોક વારી ઘેર આવ્યું હોય તો કહેવાય નહીં, બધો ઘરનો બધો એ તો ભજનમાં જ છે. એટલે હું ભાઈ હંતાવું, તું ના હોય તો જોઈ નાખ, બરોબર?
હા, હું જોઈને આવું.
હું આટલા હંતાવું. હા
ઘર તો આખેલું. ગુરુ ને અંગાત અંગાત મારે જ મેળ પડી જાય એવું લાગે.
બસ.
ગુરુ ને જઈને કી આવ કે ગુરુ ગુરુ ઘેર તો કોઈ નહીં, આજ તો ચોરી કરવાની મજા આવશે. ગુરુ,
એ કોઈ રહ્યો લે મુ.
અલે આ ગુરુ યાર એટલા હંતાવતું છે.
અલ્યા તું તો ચાંદનો જો,
હું યાર પુષ્પ પેલું કરવા જતો એટલે જોવા જતો.
હું જોવા જતો તને ચાંદનો મોકલ્યો. સ કોઈ ઘેર?
કોઈ નહીં.
હ ભગતજી આવ્યો ને લે તન મેં ઈવન જોયા તા.
ના. ઓહો, જોયા તા તો આમ જલ્દી ના હેડાય.
જલ્દી જલ્દી હે ને ચોરી કરીને જતા જ રહીએ, બરોબર?
આર ગુરુ જતા રહી હેડો.
જલ્દી.
અલે ગુરુ, આ તો તાળું મારેલું હે.
હા તારો એ તો મને ખબર હે, ચાવી ચોમેલી હે. એ શું કર્યું લે?
તોડ દઉં.
અલે ના, ચાવી સ હોય કર, મને ખબર હે. હા રહી જો સન ચાવી.
ઓહો ઓહો ઓહો,
ખોલ ખોલ જલ્દી, ખોલ જલ્દી જલ્દી, કોક આઈ જાય ને પેલા ખોલ જલ્દી.
આ ખુલતું નહીં, તૂટી જાય.
અલ્યા નહીં તોડવાનું લે. હા ખુલી ગયું.
ખુલી ગયું, ખુલી ગયું.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. ખખડાવતો ના હો,
હા
જલ્દી જલ્દી ફેંકવા મને.
આ ગરમી લાગે હમણાં હારું. એના કરતા ભૂલો ને તો ફેર તું આ ઠેલામાં ચો ફેદે. અરે ભાઈ ચો ખુલ્લું રાખે લે, તને ખબર નહીં પડતી ચોરી કરવા આયા હોય.
અલ્યા ગુરુ, તમે ખબર, તમને નહીં ખબર તમારે ઠેકાણું કેવું ભાઈ?
આમાં તો કશું નહીં, આ તિજોરીમાં જ હશે.
મળી
બેંકની ચોપડી
હે ઉપર એ બેંકની ચોપડીમાં
દાગીના હતા ખાસા બધા, મી જોયા.
જોબ તો નાખી.
જો
મળી ગયા, મળી ગયા. દોરો દોરો જલ્દી.
જો સન દાગીના ચાર પાંચ તોલા હશે.
ઓહો, આ તો બતાવ. ઓહો,
જો ખાલી
દાગીના જ છે.
આવું હ, એવો સોરીને લગ્ન કરવાનો હતો ને, આઈ ના દાગીના.
ઓહો ઓહો, જોત ખરી ખરી.
લે જલ્દી જલ્દી લે, બીજું બધું મેં લે ફટાફટ જલ્દી. એ ઉભરો લાય લાય રે દાગીના લાય, એમને એમ ના લઈ જવાય, ખબર નહીં પડતી. ખખડાઈને માં ચાલતો જઈ માં કોમડું
આ ચોપડી ઉભા રહ્યું.
એ ભરાઈ દે, કોઈને ખબર ના પડી જો મેં ચોરી કરીએ.
હા,
લે જલ્દી જા. અરે અરે દરવાજો તો ખુલતો નહીં.
શી ખબર.
ખેંચ જલ્દી ખેંચ, નકર લોચા પછી.
હું ગુરુ તમે
અરે આ દરવાજો ખુલતો નહીં. એ ખુલ્યો ખુલ્યો. જલ્દી જલ્દી. અરે બાય તો હા, કોઈને ખબર ના પડી જો આપણો હોય ચોરી કરીએ. જલ્દી જલ્દી ચાવી લાય, ચાવી લાય, ખોલ ચાવી તો જઈ.
અરે અરે,
હા જલ્દી આવું જા. એ આવું એના પેલા
દાટી દે, દાટી દે.
ઓ
લે અલ્યા છેલા, મને કોઈ દેખાત નહીં લે.
મને નહીં દેખાતું, મને નહીં દેખાતું,
હા અલે મને કોઈ દેખાતું નહીં લે.
મને નહીં દેખાતું,
હા મને કશું દેખાતું નહીં લે.
મને નહીં દેખાતું,
અને આ હાનો ભરખો થયો તો?
મને નહીં દેખાતું. હા, બાળકો શી ખબર આમ,
હા લે મને નહીં દેખાતું યાર. હા હા
મને નહીં દેખાતું, મને નહીં દેખાતું,
હું ચોકાનું? હા
મને ખબર નહીં.
લે અલ્યા મને દેખાતું.
અલ્યા મારા ભગતના ઘેર ચોરી કરશો તમે?
અલ્યા ચેલા, આ કોણ બોલ્યું?
હા, મને ખબર નહીં, મને કોઈ દેખાતું નહીં.
તમે કોણ બોલ્યા?
અલ્યા મારો ભગત મારા ભજનમાં જ્યો હોય અને તમે એના ઘેર ચોરી કરશો?
અલ્યા
મેં તમને ઓધરા કર્યા છે, તમે થયા નહીં.
હા
હા,
હા,
અલ્યા તારી.
આ ભડકો એમની નહીં થયો.
હા અલ્યા નહીં નહીં
ચોરી કરશો હવે?
નહીં કરીએ, નહીં કરીએ.
કરીએ, નહીં કરીએ ભગવાન, નહીં કરીએ. અમને માફ કરી દે, અમારી ભૂલ થઈ ગઈ.
એક વખત માફ કરું, બીજી વખત માફ નહીં કરું હું.
એ હા ભગવાન, એ રોમાપીર, મને માફ કરી દો, અમારી ભૂલ થઈ ગઈ. અમે જે થાળીમાં ખાધું એ થાળીમાં થૂંકી આવીએ.
એ પહેલાં ધ્યાન રાખવું પડે ને તમારે.
હા વાત સાચી, પણ અમે દાગીના જોઈને લાલચું થઈ ગયા હતા.
હા તો જ્યાંથી લાયા હતા દાગીના એ પાછા મૂકી દો મારા.
હા હા પણ અમે દેખાત નહીં તો હું સીતા મેકવા જઈશું.
એક વખત માફ કરું હું તમને,
હા
દેખાતો કરી દઉં તમને હું હાલ.
એ હા ભગવાન, હા રોમાપીર.
આજ પછી ભૂલ ના કરતા તમે.
હા આજ પછી કદી અમે ભૂલ નહીં કરીએ, અમારી ભૂલ થઈ જઈએ.
મારા ભગતના ઘેર તો ઘેર, પણ બીજાના ઘેરે ચોરી ના કરતા,
હવે કોઈના ઘેર ચોરીનું નોમ જ નહીં લઈએ અમે આજ ચેરી.
નકર જિંદગીમાં તમે કોઈને દેખાશો નહીં.
લે પીલા, લે રોમાપીર, અમને માફ કરી દેજો. લે ચેલા, તને દેખાયા?
હા, મને દેખાવો.
મને દેખાતું થઈ ગયું. અલે આ ના હોય ને તો આ દાગીના આપણે લીધા હોય ને, ના તો એના મેરી દઈએ ખોટું હો.
હા,
આ તો જો હજુ તો શેડા બાઈને નહીં નીકળે ને આવું થયું અને લઈ જઈશું તો કેવું થઈ જાય. હા ના તો લે જલ્દી દાગીના મેં લીધી એ ચાવી લઈ લેજે, ચાવી લઈ લે, ઓવે લઈ લે.
અનાજ થઈ જતો. ચાય તો આવ્યો.
ખોટું
લ્યો ગુરુ, હેડો.
કદી હે ને આમાં ચોરી ના કરવી, ભગત ના ઘેર તો હપ્પુજી ના કરવી, કારણ કે એના ઘેર હે ને દીવાબત્તી રોજ થતી હોય ને તો લે આ દાગીના હે ને મેલી દે ના.
ઓહો,
કેટલી મજૂરી કરીને લાયા છીએ ને આપણે આવી ખોટી દોલત રાખી. જે થાળી ખાધી એ થાળીમાં આપણે ઊંચી તિજોરી વાંચી લે.
હા ગુરુ.
વધારે ને ભગતના ઘેરની ચોરી કરવાની. એટલે ચાવી લાવજે.
લ્યો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
શિકોતર આઈ, શિકોતર આઈ, શિકોતર આઈ, શિકોતર આઈ.